હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો આજે હું બનાવવાની છું ગળ્યા શક્કરપારા. તો એ એવી રીતે બનાવવાની છે કે પાર્ટી હતી મારે ત્યાં, તો મેં ગુલાબજાંબુ બનાવ્યા હતા, તો એનું ગળ્યું પાણી આવી રીતે વધ્યું હતું, તો એમાં મેં એલચી, કેસર બધું એડ કર્યું હતું. તો એ વેસ્ટ ના કરાય, તો એના માટે મેં વિચાર્યું કે પછી લાવો શક્કરપારા જ ગળ્યા બનાવી દઉં. તો આવી રીતે ઘઉંનો ઝીણો જે રોટલી બનાવવાનો લોટ હોય ને તે લીધો છે. તો પહેલાં તો આપણે એમાં ઘી એડ કરીશું. લોટ તો તમારે પાણી જે રીતે વધ્યું હોય એ રીતે લેજો. હવે ઘી એડ કરી અને લોટને બરાબર મસળી લઈશું. આવી રીતે પ્રોપર મસળી લેવાનો. હવે આ મસળાઈ ગયા, લોટ મસળાઈ જાય એટલે આપણે આ તપેલીનું થોડુંક પાણી આવી રીતે વાડકીમાં સાઈડ પર લઈ લઈશું. અને આ લોટ, આ પાણી છે એનાથી જ અત્યારે આપણે લોટ બાંધી દેવાનો. જરૂર પડે તો પેલું ઉમેરીશું, નહીં પડે તો પછી એનાથી જ થઈ જશે, કારણ કે લોટ ઓછો લીધો છે મેં. પછી એ પાણી વધે ને તો તમે બીજું કંઈ જેવું કે સબ્જી બનાવો એવું તેવું બનાવો ને એમાં યુઝ કરી શકો. આ શક્કરપારાનો ટેસ્ટ પણ પેલા નોર્મલ શક્કરપારા જે ગળ્યા તમે બનાવો ને એના કરતાં અલગ આવે છે. તો એકવાર આવી રીતે ચોક્કસથી ટ્રાય કરજો. થોડુંક પાણી ઓછું લાગે છે તો હું થોડુંક એડ કરી દઈશ. એની સુગંધ પણ ખૂબ સરસ આવે છે અત્યારે. આવી રીતે કઠણ લોટ બાંધી દેવાનો. જો ફ્રેન્ડ્સ, આવો કઠણ લોટ બાંધવાનો. આનું તમારે પૂરી ના ખાવી હોય ને, શક્કરપારા ના ખાવા હોય તો પૂરી બનાવી શકો, પૂરી ના ખાવી હોય તો એની ગળી ભાખરી પણ બનાવી શકો. તમને જે રીતે સેટ થાય ને એ રીતે કરવાનું. હવે આને 5 મિનિટ રવા દઈશ. તો ફ્રેન્ડ્સ, આવી રીતે મેં લુવાત કરી દીધા છે તૈયાર. હવે એને ઢાંકી દઈશું આપણે.
પછી હવે પાટલી પર આપણે તેલ કે ઘી ચોપડી દેવાનું અને પછી આને વણી લેવાનું. બીજી સાઈડે ફ્રેન્ડ મેં તેલ તપવા મૂકી દીધું છે ગરમ કરવા. હવે આપણે એને વણી લઈશું. અને આપણે બહુ પાતળા નહીં કરવાના, એટલે આટલા જ રાખવાના. હવે આના નાના નાના ટુકડા કરવાના. ચોરસ કરવો તમને ગમે તો ચોરસ પણ કરી શકો, તમને જે ટાઈપના ગમે ને એ રીતને કરવાના. આવી રીતે કરી લેવાનું અને સાઈડ પરનું છે એ બધું કાઢી લેવાનું. આવી રીતે હું બીજા પણ વણી લઈશ. અને સાઈઝ જુઓ ફ્રેન્ડ્સ, આટલી જ રાખવાની. આને આપણે સુકવવાના નથી, લીલા લીલા જ તરવાના છે. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે મેં બધા વણી લીધા છે. હવે આપણે એને તરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે એમાં શક્કરપારા આવી રીતે એડ કરી દેવાના. ગેસ મીડિયમ તાપ રાખવાનો, બહુ ફૂલ નહીં રાખવાનો.
જો આવા થાય ને ત્યાં સુધી એને થવા દેવાના. કલર પણ આવો લાઇટ પિંક કલરનો આવવો જોઈએ. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે બધા હું તરી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે શક્કરપારા સરસ થયા છે અને ખખડે પણ છે. તો અને પોચા તો બહુ જ સરસ થયા છે. તો આવી રીતે એકવાર મારી રીતથી ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ તો ખાસ જ કરજો. Thank you.